મારો નાનો દીકરો છે એને મેં હમણાં સાયકલ લઈ આવી નાની પછી યાર મને શું જોઈએ સાયકલમાં તું ખુદ બેઠો બેટા સાચું બોલ તારી નાની સાયકલમાં તું બેઠો છું તું કેવો લાગુ છું મને કે પપ્પા તમને ખોટું લાગશે નહીં લાગે તું ખાલી કે તારી નાની સાયકલમાં તું બેઠો છું તને કેવો લાગુ છું મને કે પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો તમે એવા લાગો જાણે બહુ ચોર મારના કુકડામાંથી મહી સાચું બેઠો મહી સાચું કીધું કરવી પડશે <laughs> <laughs> હા એમાં મજા આવે છે હું મારા માટે જો શું લાવે કહું છું ગામનો થઈ ગયું છે મારું મજબ પૂરતી ગયું છે ના કોકને બદનામ કરશું તે આપણે પધારી કહીશ હા સિકંદર જ્યારે આવ્યો હિન્દુસ્તાનમાં આક્રમણ કરવા માટે ત્યારે ત્યારેના ગુરુને પૂછું મારે હિન્દુસ્તાન માટે વિજય પામો તો શું કરવું ત્યારે કીધું કે ગુરુ એ કે ત્રણ કામ કરજે શું હિન્દુસ્તાનમાં જા એટલે ત્રણ વ્યક્તિને માન નાખશે કોણ એક કલાકાર એક કવિ અંતિજી વાર્તા કરતી દોશી આ તને માન લે કે તારે કોઈ દી વાતો નહી આવે કેમ કે આ ત્રણ સંસ્કૃતિની જાળીમાં બેઠા છે કલાકાર છે સંસ્કૃતિની વાત કરે છે લોકોના હદેમાં એક જોમ ભરે છે કવિ છે ઇતિહાસો લખે છે વીરપુરુષના એને માન લે કે વાર્તા કરતી દોશી જે પોતાના બાળકને રામાયણની માં વાત નહી આવી રામાયણની વાતો કરતી દાદીમાં એ તને નથી પણ એને માય નાકજી આતરણ વ્યક્તિને માય નાકજી એટલે કોઈ દી વાતો નહી આવે કલાકારને મારવાનો પ્રાંત રહ્યો છે કલાકારની પાક્કા પાયા છે સંસ્કૃતિનો જો નાશ કરના કલાકારને માનના કો એટલે કોઈ કલાકાર દિલથી બોલે નહીં કે ને કે કેવું છે તમને કલાકારને પણ ડરે છે હા તો કહીશ તો અમે જવાબ આવશે કોઈ સાંભળશે ને એક સમય અલગ આવી જો આ મોબાઈલ છે એ મારા મગજમાં ઉતરતો નથી કારણ કે એક મોબાઈલ એ હજારો એટલે જેટલા પણ સમાજ છે માથે ઢરાન પાડી દીધી છે મોબાઈલ તિરાડ પાડી સમાજમાં મેં જોયું બેન કર્યું છે એને બદામ કરતો હોય તો મોબાઈલ ઘડીક માં એક સેકન્ડ માં પૂરું કરે તમારું ઘડીક માં બદનામી આપી દે તમને મોબાઈલ ક્યાં સુધી છે જો સારું દેખાય તો બરોબર છે પણ લગભગ સારું દેખાતું નથી મોબાઈલમાં માં ઓછા માણસો છે સારું જોવા વાળા એટલે ક્યાંથી ક્યાં જાય ખબર પડતી નથી આ હાસ્ય કરવાનું કારણ શું છે આ જો આ સાઉન્ડ કયું સાઉન્ડ નામ શું સાઉન્ડ હે બર્ડ સાઉન્ડ ગુજરાત બીજા નંબરનો સાઉન્ડ છે જોરદાર તાને ગ્રાતી બતાવો પહેલા નંબરનો કયું મને ખબર નથી એક પહેલા નંબર પર કયું બીજા નંબરનો આ

હવે સાવણ હરાવ્યા છે તમે જે દસ વર્ષ જવા દો જેવા સાવણ આવશે તમે એમ કહેશો કે બોલો કૃષ્ણ ભગવાન નહીં તો જે સાવણ બોલશે અડધો તમે ટેકનોલોજી છે પચાસ લાખ ની ગાડી આવી માળા દીકરી એક્સિડન્ટ થાય અંદરથી ફૂગા થાય આપણે મરતા નથી આવી ગાડીઓ આપણે જોઈએ હજી તમે દસ વર્ષ જાવ તો વીસ જાવ તો જેવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બહાર પડ્યા ફૂગા તમારી વાયા દોડશે આવ તમે નથી મરવા દેવા તમારા આપતા બાકી છે હું

હાચો વિગમ હાચો વિગમ એટલા અંગોઠા મારા બાપુ એ માર્યા મારા દાદી એ માર્યા મારા દાદા એ માર્યા હાચો વિગમ અંગોઠા એટલે માં દીધા એટલું બધું ભેગા થઈને વેકી નાખ્યું મે આજથી બાવીસ વર્ષ પેલા પહેલી વાર પતરા મકાન લીધું મારા દાદી જીવતા મને એમ થયું કે મારા દાદીના નામે મકાન લો દાદી માં આપડી પેલી વાર જીવનમાં મેં લીધું મકાન હાલો આપણે દસ્તાવેજ કરવા જવાનું છે રજિસ્ટર માં ગયા તો મારા દાદીને અંગોઠો મારવાનો હતો બે ખાના આવે એક વેચવાનો આવે એક લેવાનો ખાનો આવે મારા દાદી વેચો વઠું કહેતો દાદી આપણે લીધું છે મને કે બેટા મારો હાથ ઈ बाजू છે કે છે puro ketla ketla munda maray chhe na

પછી કો સુખી માણાવ એમાં સાયરામ દવે જેવા તો એનું મોટું નામ હોય ને ભાઈ જાજા દાજુ પાણી હોય તો એમ કે ભાઈ સાયરામ દવે ની વાત નો થાય હા જે હો મા નવરે પછી એકલો ના હે છે હો મા નર ખરે ની હો મા નરે દુખ વાત છે તો કરી પડશે મારા જેટલો કોઈ કલાકાર બે ને આવશે જ નહીં જેને ટાઈમની કદર નથી એની દુનિયા કદર જ નથી કરતી બહુ શોર્ટ સ્વીટમાં બોલું છું અને હવે મેં છે ને હું ચિંતામાં ફરું હોત કારણ કે મેં ઘણા ટાઈમથી બાપુ બધા સંબંધ ચોખ્ખો બંધ કરી નાખે બહુ બધા સંબંધ બોલતો ઈચ્છા પડે નહીં પછી મને વિચાર બધા ધંધો બંધ કરી દેવા જો કે આપણું બંધ થઈ જઈશ હવે હું બે જ પાત્ર ના જોક્સ કઉ છું એક મારા બાપુ બીજા કલાકાર આ બે ની મને બીક નથી મારા બાપુને બિલકુલ બીક નથી કારણ કે ઉપર છે અહીંયા આવવાનું નથી અને કલાકાર માંથી વિશ્વાસ છે કે આ માફી નહીં મગાવે જેથી કલાકાર માફી મગાવે તેથી આ પ્રોગ્રામ પૂરા કરી દેવાના બે તો આપણે સમજે ને મારા બાપ એમ તમે સમજો હવે દુઃખ શું વાત છે તમે ખબર દાદા મને એનો વિચાર આવે કે અમારો કોઈ પ્રોગ્રામ રાખ્યો હોય કોઈ પણ જગ્યાએ અને એમ કહે કે મારા માસી મરી ગયા છે મેં નહીં આવ્યા કે નહીં નહીં બોર્ડ વાગી ગયા જી નો ચાલે ભાઈ આવું જ પડશે માસી ભલે મરી જાવ એમ કીધું આવશું બાપા જો એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેમ છે આવું કેવું

ધંધો કરે છે કોઈ હાલમાં નહીં ધંધો કરવા જાય છે ઘરે આનંદ આનંદ તો ઘરે કરે ઘરે ઘરે હવે તો અમે કલાકારી એવું શીખ્યા છીએ ઘડીક થાય હાથ ઊંચા કરાવી ઘડીક થાય તાળી પડાવી ઘડી કેમ કે મોબાઈલની ની ચાલુ કરો તમને ખબર ન પડે તેમાં ડાયરેમ આવ્યો દાડી આવ્યો એટલે ભાઈ તમે હાથ ઊંચા કરો તમે પૈસા લો અમને શું કરો દુઃખ દુઃખ ની વાત છે કયું આવી મારી મારી દુઃખની વાત ગણી છે દુઃખની કારણ કે હાસ્ય એવી વસ્તુ છે સાયરામ ભાઈ હાસ્ય કરાયું ને જયારે હાસ્ય કલાકાર જ્યારે બધાને હસાવતો હોય ત્યારે અમને એમ લાગે અમે ભગવાનને હસાવતો એવું લાગે છે દુનિયા હસતી હોય ત્યારે પરમાત્મા હસતો એવું લાગે કારણ કે હૃદયમાંથી તમામ જાતિ ચિંતાઓ થોડીક ક્ષણ માટે બહાર નીકળી જતી હોય છે અને કલાકાર લોકોને આનંદ કરવા માટે સાચી વાત કારણ કે હમણાં મને ફોન આવ્યા મને કે અગુબા એક પ્રોગ્રામ કરવાનો તમે કેટલા પૈસા લેશો મેં તો અઢી લાખ રૂપિયા કે તમે તેજ માટે ગયા ખાવાના છો મેં નહી તો અઢી લાગશે ના મિત્રો ભવિષ્યમાં અમારા ગલોટિયા ન ખાવા પડે એના પૈસા લેશે અમે આ દુઃખ ની વાત છે આપણા બેનોએ સારું દાદા ગીત બનાવ્યું છે મૂળ જાજે ઉગમણી દસ મૂળ જાજે આ થમણે દસ વર્તા જાજે એવો એના માનવી આ ગીત આપણે બહેનો એ બનાવ્યું બુદ્ધિથી બનાવ્યું દિશા તો ચાર છે ઉગમણું આથમણું વાતરાધું દખડાધું પણ બેનોએ એ મોને ક્યાં મોકલો ઉગમણો આથમણો શું કરવા બહેનો ખબર હતી કે દખડાધું દિવસે વાતરાધું દમણ છે ત્યાં મોર જાય તો મોર ફૂલ થઈ જાય અને મોરના કુક પીચા ખેંચી દઈશ હું મોરને એક જગ્યાએ મોકલું કમ્પલેટ કોઈ મોરને આ ડરો મોકલવાની જરૂર છે નહીં વાત મસ્ત કરી રમી નહીં હમણાં જુગારની મને એક ફોન આવ્યો દાદા કે ભાઈ તમારે જાહેરાત કરવાની છે બોલો

સાહેબ હું ભાડે રહું છું પછી મેં આ મારા મકાન માલિકને શીખવાડાયું રમી રમતા અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહીશ રમી રમી છે તમે નહીં માનો મારો મામાનો દીકરો જ્યારે રમી રમતા શીખો બહુ ગરીબ હતો એ ત્યારે ભિખારી થઈ ગયો છે કારણ કે રમી રમી છે હા હમણાં મારા કાકાનો દીકરો પોલીસની ભરતીમાં ગયો હતો તો ઊંચા ખોત બે અંગર રહી ગયો પછી પાછા આવ્યા એટલે મેં કીધું કાકાને ભાઈ બે આંગળ રહી ગયો તું ઊચા કુદ કરવા કઈ વાંધો નહીં બીજી વાર આવી જશે પણ ગઢવી ખરો ને સાહિત્ય જાણતો થોડું રાયતા કે ભજન હતા સાહિત્ય કરવા બેઠો બે ગયો કૂદ કહો ઓછો ન આવી ગયો બે આંગ રાયતે ભજનમાં બે ગયો સાહિત્યની વાતો કરી કે રાણા પ્રતાપનો ઘોડો ચેતક ચાલીસ હાથ કીધો ઈમેન્ટ બાપો આવી ગયો મારા કાકા શું બેલો રાણા પ્રતાપનો ચેતક ચાલીસ હાથ કીધો કે ચેતકને ચાલી હાથ કુદાડતા તું બે આંગળ કૂધ્યો તારા બાપનું જાતું તો શું ખરા એ કોંગ્રેસ કુદાડવા આવો કૂદ કૂદો કૂદ બીજા ને કુદાડવા સેલા છે પોતે કુદું વઘરું છે આદમી સીધા કુદી પણ હાલતું છે એનો હાલ ની વાત છે પણ કરવી પડશે મારી પાસે દુઃખ ની વાત વધુ વધુ મેં મારા પરિવાર માટે વાતો કરી છે કે હું ઘંટી આંખતો તો બધાને ખબર છે ઘંટી છે હજી ઘંટી આંખતા આંકતા અહીંયા પહોંચ્યો દુઃખમાંથી આવેલા માણસ એક ભાઈ મને કે ગુબા તમારી લોક બહુ હારી છે બધા લોક ભૂખમાંથી આવી તમારી માં અને જે વસ્તુ ભૂખમાંથી આવી દુનિયામાં ભૂખ ગાઈ નાખે છે આ સ્ટેજ ઘણી બધી લોકો ભૂખમાંથી આવ્યું છે હું કઉા માંથી કેતા નથી બાકી ભૂખ છે અમુક વસ્તુ આવી જ ના ભૂખ જ બોલાવે છે દુઃખ જ બોલાવે તમને તમારે પરફોર્મન્સ કરવું હોય તો દુઃખ જ હોય થતું હોય અને આ જો સાયનભાઈ જે જોક્સ કે છે ને ભણી લાગણે અને મને તો એ ફાવે નહીં હતી ઓસ્ટ્રેલિયા સુધી વાતો કરે અમેરિકાની બધી હવે અમેરિકા મેં તો જોયું જ નથી તો મારે વાતો કેવી રીતે કરી જાઓ શું એમ તો થોડા ઘણા દેશો જોયા છે પણ અમેરિકાની વાતો મને ન આવડે પણ એ જવું પડે પછી મારી વાતો કરાય હા જે આવ્યા છે તેને ફાવે સાહેબભાઈને અને બહુ સારા એવા કલાકાર છે કલાકારને પ્રેમ કરે છે કલાકારની વારી સારી વાતો કરે છે કલાકાર નીચે પ્રવણ દેતા એટલે સાયરામ બને તાળીના ગ્રાહથી આપણે વધાવી હા પણ બ્રાહ્મણ છે આપણા દેશમાં જેટલા પણ ક્રાંતિકારી થયા એમાં હોવાથી વધુ હોતા બ્રાહ્મણ હોતા હો આ તો બ્રાહ્મણ સંબંધી કોઈ નોઈ લીધી નથી મુદ્દો એ છે લેવા જેવી છે બ્રાહ્મણ કોઈ નાની એ કોમ નથી બ્રાહ્મણ જે ધારે કરી કે ક્ષત્રિયને જેટલી પણ વિદ્યા આપી શસ્ત્રની એ બ્રાહ્મણ હતા છે ભગવાન નીચે આવ્યા શસ્ત્ર વિદ્યા પણ પછી બસી ન થાય કારણ કે બ્રાહ્મણને મારવા માટે જો ભગવાનને જૂઠું બોલવું પડતું સાહેબ કેટલો વીર પુરુષ છે દ્રોણ ગુરુ કૃષ્ણ ગયા જુને વિદુષ્ટીને જૂઠું કે બ્રાહ્મણ મળશે ને જાય એને મારી ન શકાય આવા જેના ઇતિહાસ છે પણ આખો દિવસ એ બ્રાહ્મણ હવન કરતો હોય છે જોયું છે આખો દિવસ આઠ વાગ્યા શું કરે આજે પાંચ વાગ્યા હોય એ હવન કરે એની કિંમત આ સમાજે શું કરી પાંચ રૂપિયા લો બાપ બા પાંચ રૂપિયા અને અમે કલાક ખોટી વાતો કરીશ લાખ રૂપિયા કઈ કરું કોની કદર કરવી કોને ખબર પડતી બધું આ છે હાલો બીજું વાત એ હું કરું હા મારા આમ જક્ષમાત મને મેસેજ આવે છે મને હમણાં ફોન આવ્યો જસ્ત નથી

કાય વધારે એક આવન આપજો ટુકમાં કુતરા લે તો લીધું તમે જોઈએ અમારી નિતા મુકતા ચીત ની કોઈ નું કુતરા તો પછી હું જો આ સિરાજપુર સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કુતરા બેઠા હતા એક કુતરા એ બીજા કુતરા ને પૂછું તું આને ઓળખેસ બીજો કુતરો કે આ કે કોણ છે કે આપણામાં જે ભાગ પડાયો આ વિયા ચાલો આપણામાંથી 50000 ઠપકારી જોઈએ આ પછી મને પચાસ હજાર રૂપિયા આપ્યા હતી પછી હું ઘઉં ખાંડ તેલ ચોખા આવું લાવી મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી દાદા મારા પરિવાર એવું બાજુ એટલે મારું પરિવાર મને તમારો સ્વભાવ છે કૂતરા જેવો થઈ ગયો છે મેં તો કૂતરાનું ખાઈ જાય એટલે સાહેબ કહેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું બને છે તમારા સ્વભાવ બદલી જાય શું વાત કરો છો ખાવું મહત્વનું બને જય માતાજી જય માતાજી

આ તો મા ભગવતી ની કૃપા છે અવરુ અવરું થઈ જાય છે બાકી મને મારી મારી છે મને ખબર તમને કઈ ન આવડતું હોય તમારો ધંધો તમને કઈ ન આવડતું મને કઈ આવડે છે કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે દુનિયામાં ચાહે તમારા પિત્ર નો આશીર્વાદ હોય તમારા મા બાપ ના આશીર્વાદ હોય તમારી કુળદેવી હોય તમારી ઈષ્ટદેવ હોય કોઈ શક્તિ તો છે તમને ધક્કો મારે છે ગગાબાને કોઈ શક્તિ ધક્કો મારે તો ગગાબા ન હાલો છો

મારા અમુક જોક કીધું ને બાપુ મેસેજ વરાય છે આ જોખ બધી જગ્યાએ કહું છું આ બહેનો માટે ખાસ જોક છે મારા નવા નવા લગ્ન આ બાપુ ચોવી અને કંઈક બારસો રૂપિયા મારો પગાર હતો મારી નોકરી તૂટી જઈ હું રોડમાંથી આવી ગયો એમાં મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે જીજી એટલે મારા સસરા અમે સસરાને જીજી કહી જો દીકરીને બાપનું મોટું જોવું હોય તો કુબા તાત્કાલ લઈને આવી જાઓ તમે આવશો પેલા બાપ જીજીને કાઢી જવા પડશે મારે પૈસા પૈસા હતા નહીં આઠસો રૂપિયા ઓછા લીધા બાપ ને દીકરીનું મોટું દઉં આઠસો રૂપિયા લીધા હું જો જોનગર ની દીકરી લઈ જીજી દીકરી કે અઠવાડિયા પછી પાછો પણ કદાચ તમે આવો જીજીને કાઢી જવું પડે છેલ્લે જો દીકરીને બાપનું મોટું જવું હોય તો તાત્કાલિક આવી જાવ કબા મેં બીજી વાર આઠસો રૂપિયા ઓછા લીધા નીકળીને હું જો જામનગર જીજી હોતેલા બે પાંચ હલે ચલે જાણે મળી જલી ગો પડી એમ એની દીકરી કે જીજી આ કુકોલી આસ નારસો મારું હોરસી પેનું ગોચવાઈ ગયું હું પાછો આવતો રહ્યો એક મહિના પછી છેલો ફોન આવ્યો કે જીજીના મઢમાં તુલસીના પાન નાખી દે નાખી દીધા છે જીજી દશમાદાર વહી ગયો છે હકાબા તમે કદાચ આવો તો જીજીને કાઢી જવા પડે છેલે વાજો દીકરીને બાપ મોઢું જોવે તાતલ લઈને આવી જાવ

પણ સાહેબ મુદ્દો શું હતો મેં પેલી વાર દીકરીની તાગા જોઈ બાપ ને વખત જીવતો કર્યો મળી પછી કોઈ બાપ ને જૂતો કરે દુનિયામાં તો એક જ પાત્ર છે માત્ર માત્ર દીકરી એ બાપ ને કરી શકે પાંચસો ગો દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે તાત્કાલિક આવે કદાચ દીકરી ને આંખમાંથી બાપ ને બે હુંડા પણ જેની છાત ધડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી બે થાપા મારીને ઘરની બહાર નીકળે જયારે ઘરમાં દાવ થતું હોય એવું લાગે હાચાવજો પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી સાહેબ કારણ કે મને અનુભવ છે મારી બે દીકરી છે હું પ્રોગ્રામમાં જોઉં દાદા મને રોજ ફોન આવે છે પપ્પા પહોંચી ગયા ગાડી ધીમી આવજો ઊંઘ આવે તો હોઈ જાયજો વહેલા હાર જમી લેજો આ દીકરી ચિંતા કરે છે મારી પછી મારા દીકરાનો ફોન આવે છે પપ્પા લેતા આવજો શું ખટારો તમે ભલે પપ્પા આખા ખટરામ કરી જાઓ પણ ખટારો લેતા આવજો આ દીકરો છે જેની કોઈ ફરમાઈશ ન હોય ને દીકરી કહેવાય ને ફરમાઈશ માથે ફરમાઈશ કરે દીકરો કહેવાય છે દીકરી કોઈ બાપને ફરમાઈશ ન કરે મને ખબર છે એક પત્ની ને પતિને કીધું તમને ખબર છે ને પતિ કે શું કે હું રવિવાર રહું છું મંગળવાર રહું છું અમાર રહું છું પૂનમ રહું છું હું કેટલું બધું રહું છું નો પતિ કે તું ખાલી હકણી રહે તો કહે રે હું ને શાંતિ બેહી જાઉં હો અને પતિ જેવી દુખી જ્ઞાતિ મને જોઈતા હતી બાબા હા હાવ તો દુખી એમ કારણ કે પત્નીને ખબર જ નથી પતિ શું છે આખો દિવસ માણા કામ કરતો હોય છે યાથી ઘરે નોકરીથી ઘરે આવે છે એની માથે કેટલું ધ્યાનું છે પત્નીને ખબર નથી કોઈને ગાયું દીધી છે કોઈને માર્યો હોય છે એની માથે કેટલો કરજો કઈ પત્નીને ખબર નથી તો સીધું આવે ઘરે બીજી કોઈ વાત નહીં બાટલો વહી ગયો છે છોકરાની ફી ભરવાની છે શાકવાના પૈસા દેવાના છે એમ નહીં કહેવાનું શું કહેવાનું હું કહું તમને પતિ આવે નોકરીથી એટલે કહેવાનું કાવો બેસો પાણી આપવાનું પછી કહેવાનું કે તમને કોઈએ માર્યાત નથી ને ના કોઈ ન મરે ખાંડ લાવવાની સાઉ લાગ્યો છે બોલાવ પતિ દેવ પણ અદ્ભુત ગ્રાધી છે મને ખબર પડી ગઈ છે આ જોખ દેનું એટલા માટે નીકળો છું દુનિયામાં કે અકાપા ઘડિયા દુનિયામાંથી વયો જાય તો એકવાર કોઈ યાદ તો કરું જો કે હપો હતો ભલે કરો કરો હતો માની કોઈ દાંત બો ઘડાવતો આટલો મુદ્દો છે પણ બહુ હજી કલાકાર બાકી છે જય માતાજી ભલા